નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ 26 ડિસેમ્બર 2023, વાર મંગળવાર. આજના જીરાના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે જીરાનો સૌથી ઊંચો ભાવ 7725 રૂપિયા જોવા મળી રહ્યો છે. આજે પણ જીરાના ભાવમાં ઘટાડા સાથે વેપાર જોવા મળી રહ્યો છે. તેમજ આજે તમામ બજારોના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. દિવસે ને દિવસે વાયદા બજારમાં પણ વધઘટ સાથે વેપાર જોવા મળી રહ્યો છે. આજે 8000 નીચે ભાવ પહોંચી ગયા છે. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે જાણી લઈએ કે આજે તમામ માર્કેટ યાર્ડની અંદર જીરુના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ જોઈએ તો રાજકોટ 6500થી 7240 રૂપિયા, હળવદ 6500થી 7260 રૂપિયા, મોરબી 5640થી 7500 રૂપિયા, પાટડી 6251થી 6520 રૂપિયા, બોટાદ 3450થી 7750 રૂપિયા, જસદણ 4500થી 7400 રૂપિયા, ગોંડલ 5501થી 7551 રૂપિયા, વાંકાનેર 6100થી 6500 રૂપિયા, અમરેલી 6440થી 7050 રૂપિયા, ઊંઝા 6000થી 7725 રૂપિયા, થરાદ 6000થી 7500 રૂપિયા, પાટણ 5901થી 6600 રૂપિયા, હારીજ 6150થી 7301 રૂપિયો, સમી 6000થી 7000 રૂપિયા, ભાંભર 4000થી 7001 રૂપિયો, વારાહી 6100થી 7001 રૂપિયો, રાધનપુર 6000થી 7200 રૂપિયા અને માંડલ 6501થી 7001 રૂપિયો.